Rajkot માં કાળી ચૌદશની રાત કાળ રાત્રિ બની. ટ્રિપલ મર્ડરથી Rajkot રક્તરંજીત થયું. વાહન અથડાવાની બબાલમાં બે સગા ભાઈની છરીથી હત્યા કરવામાં આવી. હુમલો કરનારનું પણ મર્ડર થતા ચકચાર મચી ગઈ. આંબેડકર નગર વિસ્તારમાં મોડી રાત્રે ત્રણ ત્રણ હત્યા થતા પોલીસ દોડતી થઈ ગઈ છે. Rajkot માં દિવાળી પર્વ દરમિયાન નજીવી બાબતે ટ્રિપલ મર્ડરની ઘટના સામે આવતા ખળબળાટ મચી ગયો. શહેરના આંબેડકર નગરમાં એક સાથે ત્રણ હત્યા થઈ જતા ઉચ્ચ અધિકારીઓ સહિતનો પોલીસ કાફલો મોડી રાત્રે ઘટના સ્થળે પહોંચ્યો હતો. કાળી ચૌદસની મધ્યરાત્રિના વાહન અથડાવા જેવી નજીવી બાબતમાં બે સગા ભાઈ સુરેશ વશરામ પરમાર અને વિજય વશરામ પરમારની છરીના ઘા મારીને હત્યા કરી દેવાઈ. સામા પક્ષે હુમલો કરનાર અરુણ બારોટની પણ હત્યા કરી દેવામાં આવી હોવાનું સામે આવ્યું છે. આંબેડકર નગર વિસ્તારમાં મોડી રાત્રે ત્રણ ત્રણ હત્યાને પગલે ખળબળાટ મચી ગયો. પોલીસે જૂથ અથડામણમાં બંને પક્ષ સામે કાયદેસરની કડક કાર્યવાહી કરવા તજવીજ હાથ ધરી છે. ટ્રિપલ મર્ડરથી રાતોરાત Rajkot રક્તરંજીત થયું. દિવાળીનો તહેવાર તેની આગલી રાત્રે જ આ પરિસ્થિતિને કારણે પોલીસ પણ દોડતી થઈ ગઈ છે. હાલ તો તમામ જગ્યાઓ પર સ્થાનિક પોલીસ કે જે તહેનાત કરી દેવામાં આવી છે, વધુ પરિસ્થિતિ ન બગડે તેના કારણે. ત્યારે મોડી રાત્રે આ ત્રણ ત્રણ હત્યાને કારણે તાત્કાલિક ધોરણ પર પગલાં પણ લેવામાં આવ્યા છે. કાળી ચૌદસની Rajkot ની આ રાત એ કાલ રાત્રિ બની, જેમાં ટ્રિપલ મર્ડર થઈ ગયા. તો હુમલો કરનારનું પણ મર્ડર થતા ચકચાર મચી છે. બે સગા ભાઈઓની હત્યા કરી દેવામાં આવી અને આ તમામની વચ્ચે ત્રણેયના જે પરિવારજનો છે તે પણ હવે સામ સામે ફરિયાદ નોંધાવી રહ્યા છે. તો બીજી તરફ જે પરિવારમાં બંને ભાઈઓના મોત થઈ ગયા તેમાં આક્રોશ છે અને સાથે રુદન પણ છે. વાહન અથડાવાની બબાલમાં બે સગા ભાઈની છરીથી હત્યા કરી દીધી છે. હુમલો કરનારનું પણ મર્ડર થતા ચકચાર મચી ગઈ.
આપનું નામ?
આવા બનાવ તો કે વશરામભાઈ વાલજીભાઈ પરમાર.
આપનું નામ? શું આ ઘટના બનીને આપના શું સગા છે?
મારા છોકરા બે બે મારા દીકરા છે.
શું નામ એમનું?
એકનું નામ સુરેશભાઈ વશરામભાઈ, એકનું નામ વિજયભાઈ. પછી સુધરીનો દીકરો, વિજયનો દીકરો, એને વાહામાં મારી છે તરવાલ. પછી એના ઘરનાને વિજયભાઈ ઓફ થઈ ગયા, એના ઘરનાને એક માથામાં સરી મારી છે.
આ અકસ્માત બાઇકને અકસ્માત ગાડી અડવાથી અકસ્માત સામાન્ય અકસ્માત થવાથી બોલાચાલી થયેલ અને છરી, બેટ તેમજ તારિયા ધોકા વડે ઈજાઓ પહોંચીને હાલમાં ત્રણ વ્યક્તિઓ ઇન્જર્ડ છે, જેમાં બે સારવાર હેઠળ છે અને એક બેનને સામાન્ય ઈજા છે.
કેટલા વાગ્યાની આસપાસ આ ઘટના બની છે?
આ ઘટના રાત્રે 12:30 વાગ્યા આસપાસ બનાવ બનેલ છે.
જૂની કોઈ અદાવત હતી સાહેબ?
ના, જે હાલમાં એ તપાસ બધી ચાલુ છે. ફરિયાદ વિગતવારની લેવાઈ જાય પછી ખ્યાલ આવશે. ઈજા પામનાર બંને વ્યક્તિઓને હાલ એક્સિડન્ટની અંદર છે. ત્યારબાદ ખબર પડશે કે કઈ બાબતમાં આ જૂથ અથડામણ.
રાજકોટમાં દિવાળીનો તહેવાર રક્તરંજિત બન્યો છે. હું પહોંચ્યો છું આંબેડકર નગર વિસ્તારમાં. સૌપ્રથમ તમને હું ઘટના સ્થળના દ્રશ્યો બતાવીશ. વાહન અથડાવા જેવી નજીવી બાબતે બે જૂથ સામસામે આવી ગયા હતા, જેમાં ત્રણ વ્યક્તિઓની હત્યા થઈ છે. બે જૂથ ખુલ્લી છરીઓ વડે એકબીજા ઉપર હુમલો કરતા હતા, ત્યારે જે સ્ક્રીન ઉપર તમને કાર દેખાઈ રહી છે તે કારમાં તોડફોડ થઈ. નજીવી બાબત, માત્ર વાહન અથડાયું અને ગાળાગાળી થઈ, તેમાંથી મામલો બિચક્યો અને આ પ્રેસ લખેલી કાર છે તેમાં તોડફોડ થઈ અને રક્તરંજિત આ કારના દ્રશ્યો આપ સ્ક્રીન ઉપર જોઈ શકો છો. રાજકોટમાં નજીવી બાબતે અત્યારે જ્યારે હત્યા થઈ રહી છે ત્યારે માલવીયાનગર પોલીસ ઉપર પણ સવાલ ઊભા થઈ રહ્યા છે કે આંબેડકર વિસ્તારમાં દારૂના હાટડાઓ ચાલે છે છતાં પણ પોલીસ શા માટે બંધ નથી કરાવી રહી? હાલ અત્યારે જે તમામ હુમલાખોરો છે તે પીધેલા હોય તેવી પ્રાથમિક માહિતી સામે આવી છે. ત્યારે ક્રાઇમ બ્રાન્ચ તેમજ માલવીયાનગર પોલીસે સમગ્ર ઘટનામાં 5 આરોપીઓની રાતોરાત ધરપકડ પણ કરી દીધી છે. જે સામા પક્ષ એટલે કે અજય બારોટ છે, તેમના તરફે જે આરોપીઓ છે તે કુલ 5 આરોપીઓ, એટલે કે મૃતક સહિત કુલ 5 આરોપીઓ છે અને સામે સુરેશ પરમાર અને તેમના જે સગા ભાઈ છે તેનું જે મૃત્યુ થયું છે તેમના પક્ષે કુલ 3 આરોપી, એટલે કે 3 વ્યક્તિની જ્યારે હત્યા થઈ છે, સુરેશ પરમાર, વિજય પરમાર અને અજય બારોટ, જે હત્યા થઈ છે તે સ્થળના પણ હું તમને દ્રશ્ય બતાવવા જઈ રહ્યો છું. ક્રાઇમ બ્રાન્ચનો કાફલો ગત રાત્રિના જ ઘટના સ્થળે હતો. ડીસીપી જગદીશ બાંગરવા તેમજ ડીસીપી દેસાઈ સહિતની ટીમ સ્થળ ઉપર હતી. હાલ તો તપાસ શરૂ છે. કુલ 8 આરોપીઓ છે, 8માંથી 3 મૃતક છે, જ્યારે 5ને પોલીસે દબોચી લીધા છે. હાલ સખ્ત પૂછપરછ તમામની શરૂ છે. 5 જેટલા વ્યક્તિઓ આ ઘટનામાં ઈજાગ્રસ્ત છે. ત્યારે લોકોનો આક્ષેપ છે આંબેડકર વિસ્તારમાં ખુલ્લે આમ દારૂના હાટડાઓ ચાલુ છે, પરંતુ પોલીસ કરે છે શું? જો ખરેખર દારૂના હાટડાઓ બંધ થઈ જાય આ વિસ્તારમાં તો અનેક એવી ઘટના છે તેને રોકી શકાય. હાલ તો તપાસ શરૂ છે, ત્યારે સીસીટીવી પણ કબજે કરીને પોલીસે વધુ તજવીજ હાથ ધરી છે. કેમેરા પર્સન અભય ત્રિવેદી સાથે ઋષિ દવે, news capital, Rajkot.